નમસ્કાર. પશ્ચિમ બંગાળમાં જ નહીં, પંજાબની અંદર પણ કોંગ્રેસને આંચકો મળી ચૂક્યો છે. પંજાબના મુખ્યમંત્રી અને આમ આદમી પાર્ટીના વરિષ્ઠ નેતા ભગવંત માને પંજાબની અંદર આમ આદમી પાર્ટી તમામ 13 લોકસભા બેઠકો પર જીત મેળવશે એ પ્રકારનું નિવેદન આપી અને બહુ મોટા સંકેત આપી રહ્યા છે. તેમણે કહી દીધું છે કે પંજાબની અંદર આમ આદમી પાર્ટી એકલા હાથે ચૂંટણી લડશે. આ નિવેદન ત્યારે આવ્યું છે જ્યારે પશ્ચિમ બંગાળની અંદર ટીએમસી પ્રમુખ અને મુખ્યમંત્રી મમતા બેનર્જી એ એકલા હાથે ચૂંટણી લડવા માટેનો નિર્ણય કરી ચૂક્યા છે. congress, ટીએમસી અને aam adami party એ વિપક્ષી ઇન્ડિયા ગઠબંધનનો હિસ્સો છે અને જો આ પ્રકારની ઘોષણા આમ આદમી પાર્ટીના નેતા અને મુખ્યમંત્રી bhagwant mann દ્વારા પંજાબની અંદર કરવામાં આવે છે તો તેનો સીધો મતલબ છે ઇન્ડિયા ગઠબંધનની અંદર સીટ શેરિંગના મુદ્દામાં બહુ જ મોટા મતભેદો એ આગામી સમયમાં સામે આવશે, કારણ કે દિલ્હીની અંદર જે 7 લોકસભા બેઠકો છે એ 7 લોકસભા બેઠકોમાં આમ આદમી પાર્ટી પહેલાં જ એકલા હાથે ઉતરવાનું મન બનાવી ચૂકી છે. એ પ્રકારના નિવેદનો, સાંકેતિક નિવેદનો અપાઈ ચૂક્યા છે. દિલ્હીની અંદર congress પાર્ટી એ ઘણા લાંબા સમયથી વિધાનસભાની અંદર ગેરહાજર છે અથવા તો વિધાનસભાની અંદર પહોંચી નથી, લોકસભાની એક પણ સીટ તેઓ જીતી શક્યા નથી છેલ્લી 2 ચૂંટણીની અંદર. આવા સંજોગોની અંદર આમ આદમી પાર્ટીના નેતા arvind kejariwal કોંગ્રેસને દિલ્હીની અંદર પણ બેઠકો ફાળવવા માટે તૈયાર નથી એ પ્રકારના ઘણા રાજકીય સંકેતો પહેલા પણ મળી ચૂક્યા છે. અને bhagwant mann દ્વારા પંજાબની અંદર જે પ્રકારે કહેવામાં આવ્યું છે કે 13માંથી 13 બેઠકો aam adami party એ લડશે અને જીતશે, એનો સીધો અર્થ છે કે પંજાબની અંદર પણ congress એને સીટ શેરિંગની અંદર aam adami party એની સાથે કોઈ બેઠક વહેંચણી માટે તૈયાર થાય એવું અત્યારે તો દેખાતું નથી.